સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતી. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર હિતુ કનોડિયાજી અને સુપરસ્ટાર Hiten Kumar, આ બંને અભિનેતાઓની ફિલ્મો બોક્સ ઓફિસ પર ક્લેશ થવા જઈ રહી છે. જેમાં હિતેન કુમારજીની તારો થયો ફિલ્મ અને હિતુ કનોડિયાજીની છૂટાછેડા, આ બંને ફિલ્મો એકસાથે બોક્સ ઓફિસ પર રિલીઝ થવાની છે. અને આ બંને ફિલ્મો ફેમિલી ડ્રામા ફિલ્મ છે અને આ બંને ગુજરાતી ફિલ્મો આપણા સમાજને અરીસો બતાવતી ગુજરાતી ફિલ્મો છે અને આપણા જીવન સાથે કનેક્ટ થઈ જાય તે પ્રકારની આ બંને ફિલ્મો છે. જેમાં હિતેન કુમારજીની તારો થયો આ ફિલ્મની વાત કરીએ તો આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ છે, જેમાં હિતેન કુમારજી ફરી એક વખત રોમેન્ટિક અંદાજમાં જોવા મળવાના છે. અને આપ સૌને આ ફિલ્મની સ્ટોરીમાં જોવા મળવાનું છે કે લગ્ન સંબંધથી લઈને વૃદ્ધા અવસ્થા સુધી એક પતિ પત્ની વચ્ચે કેટલો પ્રેમ હોય છે તે પ્રકારની સ્ટોરી અને ફેમિલી ડ્રામા અને ઘણા બધા ઇમોશન સાથે એક જબરજસ્ત લવ સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળવાની છે. અને આ ફિલ્મમાં હિતેન કુમારજી એક નવા અંદાજમાં જોવા મળી રહ્યા છે. અને તારો થયો આ ફિલ્મમાં હિતુ કનોડિયાજી પણ મહેમાન કલાકાર તરીકે જોવા મળવાના છે. અને હિતેન કુમારજીની આ તારો થયો ફિલ્મ 17 જાન્યુઆરી 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને હિતેન કુમારજીની તારો થયો આ ફિલ્મની જ સાથે હિતુ કનોડિયાજીની છૂટાછેડા ફિલ્મ રિલીઝ થવાની છે. હિતુ કનોડિયાજીની આ છૂટાછેડા ફિલ્મ પણ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હશે અને આ ફિલ્મમાં Hitu Kanodia અને મોના થિમ્બા આ બંનેની આઇકોનિક જોડી ફરી એક વખત સાથે જોવા મળવાની છે. અને છૂટાછેડા ફિલ્મનું પણ ઓફિશિયલ ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. અને આ ફિલ્મની સ્ટોરીમાં લગ્ન સંબંધથી લઈને છૂટાછેડા કેવી રીતે થાય છે તે પ્રકારની સ્ટોરી આ ફિલ્મમાં જોવા મળવાની છે. અને આ એક ટ્રાયેંગલ લવ સ્ટોરી છે. અને હિતુ કનોડિયાજી અને મોના થિમ્બાજીની આ છૂટાછેડા ફિલ્મ પણ 17મી જાન્યુઆરી 2025ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. આમ 17મી જાન્યુઆરી 2025ના રોજ હિતેન કુમારજીની તારો થયો ફિલ્મ અને હિતુ કનોડિયાજીની છૂટાછેડા આ બંને ફિલ્મો બોક્સ ઓફિસ પર ક્લેશ થવાની છે. તો આપ સૌ આ બંનેમાંથી કઈ ફિલ્મ માટે સૌથી વધારે એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌને શું લાગે છે, આ બંને ફિલ્મમાંથી કઈ ફિલ્મ બાજી મારશે તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો.